જય માતાજી મિત્ર, Singer Ramesh Thakor કે આજ તો કાર્યક્રમની અંદર તો મિત્રો આપણા આપણા ઘરે ચારસો પંચોતેર પણ ટ્રેક્ટર લાવે છે અને આપણા માણેપુરાના દૂધ મંડળીના ચેરમેન શ્રીમતી ઠાકોર વાલજીજી રેવાજીના અત્યારે આજે એમના ફાર્મ હાઉસ ઉપર મિત્રો ચારસો પંચોતેર પણ ટ્રેક્ટર આજે લાવ્યો હતો અને ટ્રેક્ટરના ડ્રાઈવર લાલાજી કિશોરજી કંદુસરા હતા. અને મિત્રો સરસ ટ્રેક્ટર છે. માતાજી એમને ખૂબ સુખી રાખે. હું Singer Ramesh Thakor, યુટ્યુબમાં મારી ચેનલ હેડી છે. જય માતાજી.